સુરતના અડાજણ વિસ્તારમાં એસઓજી પોલીસે ટોબેકો વેપારીને ત્યાં રેડ કરી હતી. પોલીસને વેપારી દ્વારા વેચવામાં આવતી પ્રતિબંધિત, હેલ્થ વોર્નિંગ વગરની ગેરકાયદેસર વેચાતી સિગારેટ અને ઈ સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 12,000થી વધુની આવી સિગારેટનો જથ્થો કબજે કરીને વેપારીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર સુરત એસઓજી પોલીસ દ્વારા ખાસ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ શૈલેષ કાંતિલાલને બાતમી મળી હતી કે અડાજણ આલિશાન કોમ્પ્લેક્સ દુકાન નંબર GJ 10માં આવેલ હોલસેલ ટોબેકોનું વેચાણ કરતા અંબિકા ટ્રેડર્સમાં ગેરકાયદેસર વેચાતી સિગારેટનો જથ્થો વેચાણ માટે રાખ્યો હતો. જે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે દુકાનમાં રેડ કરી હતી. પોલીસે દુકાનમાં રેડ પાડી દુકાનમાંથી હેલ્થ વોર્નિંગ વગરની એસેલાઇટ ડિઝારમ બ્લેક તેમજ વિન કિંગ સાઇન નામની ગેરકાયદેસર વેચાતી સિગરેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દુકાનમાંથી 12,000ની કિંમતના 61 પેકેટ કબજે કરીને દુકાનદાર મનીષ ઉત્તમ પટેલને ઝડપી પાડ્યો હતો. બનાવ અંગે એસઓજી પોલીસે અડાજણ પોલીસના ગુનો નોંધીને આરોપી દુકાનદાર મનીષનો કબજો અડાજણ પોલીસને સોંપ્યો. હાલ અડાજણ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.